तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो
આપ જોઈ રહ્યા છો Sanatan News Network Junagadh. અહેવાલ વલ્લભભાઈ પરમાર. એસેન્ટ ફોરવ્હીલ ગાડી જે કેશોદ તરફથી આવતી હોય, જેમાં કુલ પાંચ વ્યક્તિ બેસેલ હતા, જે ગડુ ખાતે સૌરભ કોલેજ ખાતે પરીક્ષા આપવા જતા હોય તેવી માહિતી મળેલ છે. જે ફોરવ્હીલ કેશોદ તરફથી આવતી હતી અને ડિવાઈડર ઠેકી રોંગ સાઈડમાં બીજી ગાડી સેલેરિયો ફોરવ્હીલ સાથે અથડાતા કુલ સાતના મોત થયા છે.
બે જણા આમાં છે. એક, બે, ત્રણ, એટલે કે ચાર, એક પાંચ.
तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो।